શું કહે ડાયરો અંદાને જય માતાજી, જય ભવાની. કેમ છો તમે બધા? આપણા vlog તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કાલ માટે સોરી કે આપણો vlog આવ્યો નતો મિત્રો, થોડું કારણ હે એનું, કામકાજમાં હતા થોડા, એટલે vlog shoot કરવાનો ટાઈમ જ ન મળ્યો. કાલ થોડું રિપેરિંગ જાજુ હતું મિત્રો. રાજા ઘરે જઈને તો દવા લેવી પડી, ટીકડી લેવી પડી કે આ કેર દુખે દુખાવાની ટીકડી લેવી પડી મિત્રો. એટલું બધું રિપેરિંગ કાલ. પણ જો કે હોલસેલમાં હતું એટલે બહુ છે નહીં એમાં કઈ પ્રોફિટ, પણ ચાલ્યા કરે એવું. તો મિત્રો, કાનાભાઈ કરે છે રિપેરિંગ. કોમ્બો સોટાડે, કોમ્બો કોમ્બો. મિત્રો, આપણું સેટઅપ. અને મિત્રો, થિનર આવી ગયો ભાઈ, થિનર લઈ આવ્યા કાનાભાઈ. આનું બહુ બહુ મહત્વ છે, મોબાઈલ રિપેરિંગ વાળાને ખબર જ હશે, બહુ આનું મહત્વ. આના વિના ઘણું અધૂરું. આમાં ભર લેવાનું જો એટલું એટલું પડે, પણ બહુ બહુ અગત્યનું કામ એનું. અને મિત્રો, આપણે મોબાઈલ લીધો એક, તમને દેખાડું. જો, આ મોબાઈલ આપણે લઈ લીધો. અને મિત્રો, હા, કાલ રાતે થોડીક ટાઈમ મળ્યો ને થોડોક, ત્યાં લાઇટ ફિટિંગ કરી દો. તમે જોઈ શકો છો તમે મિત્રો, એક આ લાલ કરી, જો કે બે ના શેડા ભેગા દીધા, ડીમ થાય, નકર તો બહુ ફૂલ થતી હતી. બહારથી તમને આપણે દુકાન દેખાડું, જોઈ શકો છો તમે મિત્રો, આવી થાય આ લાલ, આ ગુલાબી. મનીષભાઈ,
બોલો ભાઈ.
Good morning.
Good morning.
કેટલા વાગ્યા જોવો તો ભાઈ?
12 વાગ્યા.
બપોરના 12 વાગ્યા તોય કે ગુડ મોર્નિંગ બોલતા શરમ નથી થતી આવાને, બોલો. મિની હિટાચી, મિની હિટાચી. તો મિત્રો, મોબાઈલ રિપેરિંગ કરવાનો, એમાં આ એક મોબાઈલ છે, સેમ ટુ સેમ આવો જ છે. જો આપણે આ મોબાઈલ રહ્યો ને, આના ડાટા લેવાના છે, એ આ મોબાઈલમાં લઈ લઈશું. મધરબોર્ડ ચેન્જ કરજો, કેમ કે આમાં તો કોમ્બો હાવ વયો ગયો છે, એટલે આમાં ચાલુ છે. એટલે આપણે આનું મધરબોર્ડ લઈને આમાં નાખી દઈશું અને ડાટા ટ્રાન્સફર કરી લઈશું. બીજા મોબાઈલમાં પછી લઈ લઈશું, આ મોબાઈલમાંથી થઈ જાય ને. તો મિત્રો હવે મોબાઈલ એક્સચેન્જ કરું પછી તમને મળું, બાય. તો મિત્રો આપણે મોબાઈલના મધરબોર્ડ ટ્રાન્સફર કરી લીધું છે. આ જૂના મોબાઈલ, સોરી, આ નવા મોબાઈલનું છે અને આ નવા મોબાઈલનો જે સ્પેર પાર્ટ છે એ છે. આ નવો મોબાઈલ પણ આમાં જૂના મોબાઈલનું મધરબોર્ડ મિત્રો નાખી દીધું છે અને જો મોબાઈલ ફોન વર્ક કરે છે. આ જૂનો મોબાઈલ અને જૂના મોબાઈલના સ્પેર પાર્ટ અહીંયા પડ્યા છે મિત્રો. તો મિત્રો હવે આ મોબાઈલ હવે ડાટા ટ્રાન્સફર કરીને પછી તમને મળું. તો મિત્રો આપણે મોબાઈલ ડેટા ટ્રાન્સફર કરી અને ગ્રાહકને પાછો આપી દીધો છે. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ તે. જો તમને અમારો vlog જોવા પસંદ આવતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજ માટે આટલું જ તે. જય માતાજી, જય ભવાની.